પણ સરપંચ શ્રીઓને આઈડી પાસવર્ડ મળેલ નથી જેથી અન્ય કોઈ પણ ખરીદી કરી શકતા નથી તેમજ પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ છે તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે તેમજ પ્રાથમિક શાળાઓમાં વર્ગખંડની ઘટ છે તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે તેમજ પીએમ આવાસ યોજનામાં સર્વે કરવામાં આવ્યું જે સર્વે તલાટી શ્રી દ્વારા અધૂરું કરવામાં આવેલ છે ઘણા લાભાર્થીઓ રહી ગયેલા છે તેમજ એસોની કાયમી ધોરણે નિમણુક કરવામાં આવે હાલ એસો ચાર્જમાં હોય જે રેગ્યુલર ન હોવાથી વિકાસના કામોના બિલો અટકે છે તેમજ જે સમરસ પંચાયતો બનેલ તે પંચાયતોને આજ દિન સુધી સમરસની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ નથી જે તાત્કાલિક ધોરણે ગ્રાન્ટ ફાળવવામાં આવે તેમજ તલાટી સ્ત્રીઓ રેગ્યુલર પંચાયતમાં આવતા નથી અને પોતાના હેડક્વાર્ટર રહેતા નથી તેમજ મોટી ગ્રામ પંચાયતોને કાયમી તલાટી નિમણૂક કરવામાં આવે તેમજ તાલુકા પંચાયતનો સ્ટાફ રેગ્યુલર ન હોવાથી અરજદારોને ધક્કાઓ ખાવા પડે છે જેથી રેગ્યુલર સ્ટાફ હાજર રહે તેમજ જિલ્લા પંચાયતમાં વિકાસ કામોની પ્રી ઓડિટ થઈ ગયા પછી તાલુકામાં બિલો પાસ કરવામાં લાંબો સમય લાગે છે જેથી સરપંચ શ્રીઓને બિલો માટે કનડગત થાય છે આ વિવિધ સમસ્યાઓનો સાત દિવસમાં નિરાકરણ કરવામાં આવે જો સાત દિવસમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો અબડાસા તાલુકાના સરપંચ શ્રીઓ દ્વારા તારીખ એકત્રીસ 31/7/2025 ના રોજ તાલુકા પંચાયત કચેરીએ ધરણા કરવામાં આવશે જે દરમિયાન કોઈ પણ જાનની વહીવટી કે અન્ય કામોમાં બાધા આવશે તથા જાનમાલની નુકસાની થશે તેની જવાબદારી તંત્રની રહેશે એવું અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું હતું જેમાં અબડાસા સરપંચ સંગઠનના પ્રમુખ પરેશસિંહ જાડેજા ઉપપ્રમુખ શ્રી સંજયસિંહ જાડેજા શ્રી મહામંત્રી વિનિકભાઈ ડાભી મહામંત્રી મહેન્દ્રસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં શ્રીઓ હાજર રહ્યા હતા રિપોર્ટ બાય અમિતભાઈ ભાનુશાલી નલિયા અબડાસા કચ્છ આમ તો લગભગ છેલ્લા ઘણા દિવસથી ઘણા સમયથી આવેદન આપ્યા લેખિક મૌખિક રજૂઆતો પણ કરી અબડાસા તાલુકાને સરપંચોને એટલે કે લગભગ ઘણા બધા સરપંચોને એક તો મોટો વિકાસ કામો કરીએ એટલે એના બિલો માટે અમને રામાયણ અહીંયા આવીએ અને છાજીયા લેવાના જ હોય એટલે અહીંયા આવીએ ત્યારે બે ત્રણ મહિના અમને બિલ ન મળે પછી એસબીએમના કામો સરપંચે લગભગ લગભગ કોઈ આઠ મહિના કોઈ બાર મહિના કોઈ બે વર્ષ પહેલાં કર્યા છે કોઈના બે લાખ કોઈના અઢી લાખ કોઈના ત્રણ લાખ રૂપિયા આજે રોકાઈને પડ્યા છે કોઈ અહીંયા ફરિયાદ પણ સાંભળવા તૈયાર નથી એટલે આજે સરપંચો પૈસા રોક્યા પછી કોઈ વેપારી પણ એમનો વિશ્વાસ નથી કરતો એમની ક્રેડિટને ધક્કો આવે છે એટલે આજે ઘણી બધી રજૂઆતો કરવા આવ્યા પછી એસોની રજૂઆત તો છેલ્લા ત્રણ વર્ષથી અમે તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ કલેક્ટર સાહેબ પાસે પદાધિકારીઓ પાસે કરી છતાં આજ દિવસ સુધી એસો અમને મળ્યો નહીં જ્યારે પણ જોઈએ તો એસો અમને બે દિવસ ચાર્જમાં આવે છે ખરેખર લખપત તાલુકો નાનો છે અબડાસા તાલુકો મોટો છે તો લખપતમાં રેગ્યુલર હોય અમને અબડાસામાં એસો ચાર્જમાં હોય તો એ બિલકુલ અબડાસાથી એક મને લાગે છે કે અબડાસાને અન્યાય કેમ કરવો આ એક અધિકારી હોય એમની એક નીતિ છે અને આજે ઘણા બધા પ્રશ્નો લઈને આવ્યા અમે શિક્ષણના હતા કે આપણે કને શિક્ષણની પરિસ્થિતિ કથળી રહી છે આ ચોમાસું હતું તો ચોમાસામાં રોડ રસ્તા ઘણા તૂટી ગયા છે તાત્કાલિક રિપેર કરી અને ગામ ગામ તાલુકા સાથે જોડાય એ એવું તાત્કાલિક પીડબલ્યુ પીડબ્લ્યુને પણ આવેદનપત્ર આપશું એના સિવાય આ નલિયાથી ભૂજ ટેરા વચ્ચે આપણે એક પુલિયો પણ બેસી ગયો છે એની પણ રજૂઆત હતી ભાઈ કોઈ પણ કામ થતું હોય મોથાળા ગામે પુલિયો બન્યો ગયા વર્ષે અને વરસાદ આવ્યો એ પહેલાં તો પુલિયો બેસી ગયો તો આ કામોની કોઈ તપાસ થાય નહીં તો મોટા અધિકારીઓ એવું બોલી નાખે છે કે સરપંચો કોન્ટ્રાક્ટર બની કે ભાઈ સરપંચને કોઈ કોન્ટ્રાક્ટર બનવાનો શોખ પણ નથી અને સરપંચ કોઈ કોન્ટ્રાક્ટર પણ નથી અને સરપંચ જેટલું કામ કરે છે એ પોતે પોતાના ગામને નજરમાં રાખી અને વિકાસનું કામ કરે છે એટલે સરપંચ ઉપર કોઈ આરોપ લગાડતા હોય તો એ બે બુનિયાદ છે આજે અમારી આ પ્રશ્ન રજૂ કર્યા છે જો એ પ્રશ્ન તલાટીઓની પણ રજૂ કર્યું છે તલાટી કોઈ પણ અબડાસા તાલુકાનો કોઈ બે પાંચ ટકા હેડક્વાર્ટર હોય તો ભલે કોઈ હેડક્વાર્ટર રહેતા જ નથી હવે દિવસ સાતની મુદત આપી છે કે સાત દિવસની અંદર આ પ્રશ્ન છે જો નિરાકરણ નહીં આવે તો તાલુકા બહાર અમે બધા સરપંચો મોટી સંખ્યામાં સરપંચો હાજર બધા સરપંચો અહીં હડતાલ ઉપર બેસશું અને જો તલાટીઓ હેડક્વાર્ટર રહેતા હોય તો અહીંયા પ્રમાણપત્ર આપે કે ગામમાં હું આ આ ભાઈના મકાનમાં રહું છું તેનું પ્રમાણપત્ર પણ અહીંયા આપવામાં આવે ખાલી અહીંયા કહી દે કે અમે હેડક્વાર્ટર રહીએ છીએ તો હેડક્વાર્ટર કોઈ પણ તલાટી રહેતા જ નથી અમે માહિતી બધી ભેગી કરી છે એટલે મહેરબાની કરી પ્રાથમિક શાળાના શિક્ષકોની તાત્કાલિક સરપંચના બનાવવાના બાબતે રજૂઆત કરીએ જે કામ કરેલી છે સરપંચ થાય એ બાબતે સર્વે બાબતે રજૂઆત છે તાલુકા પંચાયતની અંદર રેગ્યુલર એસઓ મળે એ બાબતે મોટી ગ્રામ પંચાયતોની અંદર જે તલાટી સમાજની જે જગ્યાઓ ખાલી છે તાત્કાલિક ભરવા માટે અમારા દ્વારા છે કે ભાઈ જે બાકી કામગીરી છે એ યોજીને પંદર દિવસની અંદર અમે પ્રતિક્રિયા અમારા લેવલના જે પ્રશ્નો છે એ સોલ્વ કરી દઈશું અમે બાકી જે જે કન્સર્ટ ડિપાર્ટમેન્ટ હોય એને અમે આ બાબતે કાર્યવાહી કરવા માટે ધ્યાન